EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સરકારી કન્યા છાત્રાલય દાહોદ ખાતે નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા કલ્યાણ દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વરૂપ મહિલા જાગૃતિ શિબિરનું આયોજન. મળતી માહિતી મુજબ, સરકારી કન્યા છાત્રાલય દાહોદ ખાતે નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા કલ્યાણ દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપ મહિલા જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી રોહનકુમાર ચૌધરી દ્વારા છાત્રાલયની દીકરીઓને કારકિર્દી માર્ગદર્શન અને મહિલા કલ્યાણ જેવા વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી સુધીર જોશી દ્વારા જાતિગત સંવેદનશીલતા, માનસિક આરોગ્ય તેમજ દીકરીઓને અન્ય જીવન ઉપયોગી બાબતો વિશે માહિતી આપવામાં આવી હતી. જયશ્રીબેન દ્વારા વ્યક્તિગત સ્વચ્છતા, પોષણ, આરોગ્ય એવા અનેક વિષયો પર માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ મહિલા અને બાળ અધિકારીની કચેરી ખાતે કાર્યરત તમામ મહિલા કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહિલા અને બાળ અધિકારી શ્રી રોહનકુમાર ચૌધરી, જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી સુધીર જોશી, ટાટા સિની સંસ્થામાંથી જયશ્રીબેન અને તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. સાથે મહિલા અને બાળ અધિકારીની કચેરી હસ્તગતની તમામ યોજનાકીય સ્ટાફ હાજર રહ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.